ખબરદાર મારી બેન નું જો આ ચૂંટણીમાં કોઈએ નામ લીધું તમારું નામ બી જીગ્નેશ મેવાણી નથી તમારું છઠ્ઠી નું ધાવણ કાઢીશ ગેની બેન તું માગે બડો આ આવાજ ના જાય દિલ્હી પહોંચાડવાનો દિલ્હી ગેની બેન તું માગે બડો ગેની બેન તું માગે બડો બનાસની બેન ગેની બેન ઠાકોર અને મંચ પર ઉપસ્થિત સમગ્ર કોંગ્રેસ પરિવાર વતી ફરી એકવાર મંચની માંગણી મુજબ નારો થઈ જાય બનાશ્રી ડૈન બડાશ્રી ડૈન બડાશ્રી ડૈન ગરીબ શોષિત વંચિત સમુદાયમાંથી આવતી મારી બનાસની બેન ઘેની ઠાકોર એકલા હાથે બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસના પાયાના કાર્યકર્તાઓની મદદથી ઝાંસીની રાણીની જેમ ઝઝુમી રહી છે અને બીજી બાજુ બહુ દુઃખ સાથે કહેવું પડે આ દેશનો પ્રધાનમંત્રી આ ગરીબ પરિવારની દીકરીને હરાવવા માટે ચૂંટણીના મેદાનમાં ઉતર્યો છે કાશ મોદી સાહેબ તમારી છાતી ખરેખર છપ્પન ઇંચની હોત અને ચીનવાળા ચાર હજાર વર્ગ કિલોમીટર જમીન ભારતની દબાઈને બેઠા છે ત્યાં તમે લાલ આંખ કરી હોત આ ગેની બેનને તમે લાલ આંખ બતાવવા આવો છો તમે ખાંડ ખાઓ છો તમારા મનમાં ખાંડ ખાઓ છો અને સમગ્ર બનાસકાંઠાના દલિત સમાજના ભાઈઓને ફરી અપીલ કરું છું જિગ્નેશ મેવાડીએ અહીંયા ચૂંટણીનું ફોર્મ ભર્યું હોય એનાથી એક વોટ ઓછો મળવો જોઈએ નહીં તમને ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની સોગંધ છે આ લોકો ચારસો સીટોની વાત કરે છે ચારસો સીટો કેમ લાવી છે ચારસો સીટો એ ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરનું બંધારણ ખતમ કરવું છે અને આદિવાસી ઓબીસી અને દલિત સમાજને મળતી અનામત ખતમ કરવી છે એટલા માટે ચારસો સીટો લાવવાની વાત કરે છે સાથીઓ આ પ્રધાનમંત્રી અને એમની પાર્ટીને ઓળખવાની જરૂર છે લાંબી વાત નથી કરવી ટૂંક સમયમાં જેની દાદી ઇન્દિરા ગાંધીએ આ દેશ માટે છાતી પર ગોળી ખાધી એ ક્રાંતિકારી વિરાંગડા પ્રિયંકાજી આપણી વચ્ચે ઉપસ્થિત થવાના છે ત્યારે ખાસ બનાસકાંઠાની સમગ્ર ગુજરાતની અને દેશની બહેનોને માતાઓને ખાસ યાદ કરાવવા માંગુ છું આપણે બે દિવસ પહેલા હું કર્ણાટક હતો અને કર્ણાટકમાં ભારતીય જનતા પાર્ટી એ જેડીએસ નામની પાર્ટીના એક ઉમેદવારને ટેકો આપ્યો કોણ ઉમેદવાર એક એવું ઉમેદવાર જેનું નામ પ્રજ્વલના ન્યૂઝ ચેનલ વાળા નહીં બતાવે સાજે જોઈ લેજો

અને નરેન્દ્ર મોદીને પહોંચાડવા હવે છતાં આ નિર્લજ્જ નેતાઓએ ગુજરાતની જેમ અસ્મિતાને ગૌરવ કર્યું બિલકિસ માનુના બળાત્કારીઓને છોડીને મણિપુરના મુદ્દે ચૂપ રહ્યા એમ નરેન્દ્ર મોદીને ખબર હોવા છતાં આ બળાત્કારીને ટિકિટ આપી ચૂંટણીનું ભંડોળ આપ્યું એના ખભે હાથ મૂક્યો અને દેશના પ્રધાનમંત્રીએ આ બળાત્કાર કરનારા રેવંડા માટે બે શર્મેપૂર્વક પ્રચાર કર્યો પ્રચાર આ રામના નકલી ભક્તોનો ઉડખી લો આ જય શ્રી રામ બોલનારા ઉડખી લો આ ધર્મની વાતો કરનારા લોકોને કહેવા માંગુ છું કે બડાશ કાટાની 18 આलम એક થઈજે ગેનીબેન ઠાકોર માટે ત્યારે ગેનીબેન ઠાકોરને લઈને કોઈ પણ પોલીસના મિત્રો એ બધાને કહેવા માંગુ છું છેલ્લા 20 વર્ષનો ગુજરાતનો ઇતિહાસ ખોલીને જોઈ લેજો સમય બદલાતા વાર નથી લાગતી તમારા પોલી ટકેલ આંકાઓના ઈશારે કામ ચૂંટણીમાં ના કરતા ચૂંટણી તો પતી જશે પછી અમે પણ બનાસકાંઠામાં જ રહેવાના છીએ તમે વિધાનસભાની ચૂંટણીમાં જે ધંધા કર્યા છે એ પણ ખબર છે ખબરદાર મારી બેનનું જો આ ચૂંટણીમાં કોઈએ નામ લીધું તમારું નામ બી જિગ્નેશ મેવાણી નથી તમારું છઠ્ઠીનું ધાવણ કાઢીશ એટલે બધા મિત્રોને ફરી અપીલ કરું છું આ ચૂંટણીની અંદર તમારી પૂરી તાકાત લગાવો આ ગરીબ વંચિત સમુદાયમાંથી આવતી બેન એ બનશે દલિતોનો અવાજ વંચિતોનો અવાજ ઠાકોરોનો અવાજ ખેડૂતોનો અવાજ મજદૂરો અને વ્યાપારીઓનો અવાજ આ સર્વ સમાજની નેતા ગેડીબેન ઠાકોર માટે ફરી એકવાર નારો લગાવીએ અને એની સાથે મારી વાણીને વિરામ આપું છું બનાસની બેન બનાસની બેન ગેડીબેન આખું બનાસકાંઠા તમારી સાથે છે બનાસકાંઠાનો દલિત સમાજ તમારી સામે છે મારા નામનો મિસયુઝ કરીને કોઈ ચાળો કરવા ફોન કરે તો ચિંતા ના કરતા આ દીકરો દલિત સમાજનો આસામની જેલ દલિત સમાજ માટે ગયો છે ગુજરાતના પચાસ લાખ દલિતોને ખબર છે તો સાથીઓ લડેંગે જીતેંગે જય ભીમ જય ભારત જય કોંગ્રેસ દાતા વિધાનસભા મત વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય અને સતત ત્રણ ટર્મથી વિધાનસભાની અંદર ગરીબ અને પછાત વર્ગના લોકો માટે હંમેશા बुलंद વાતોથી રજૂઆત કરે છે એવા ભાઈ શ્રી કાંતિભાઈ ખરાડીને વિનંતી કરું કે આવો અને બનાસકાંઠા જિલ્લાની જનતાને સંબોધન કરો શોર્ટમાં फटाफट બોલો બસ બનાસકોટા લોકસભાના આપડા ઉમેદવાર ગેનીબેન એજ રીતે વડગમના ધારાસભ્ય શ્રી જીગ્નેશભાઈ મેવાણી સ્ટેજ ઉપર બેઠેલા સર્વે કોંગ્રેસ પરિવારના બનાસકાંઠા જિલ્લામાંથી ગમડે ગમડે આવેલા સર્વે કોંગ્રેસ પરિવારના આગેવાન મિત્રો માતાઓ બહેનો અને સાથે સાથે મીડિયાના મિત્રો પણ આજે ભાષણ તો ઓછા પણ સાથે સાથે સૂચન કરવા માટે મોગું છું કે આપણા પાસે ચૂંટણી માટે બે ચાર દિવસ બે જ દિવસ બાકી છે ત્યારે હું આ વિસ્તારની ઉપરથી કહેવા માગું છું કે જરા જોજો બે દિવસ ક્યોક ક્યોક આ બનાસકાંઠા જનતાને સોમેવાળા છેતરી ના જાય એટલા માટે એડી ચોટીનો જોર લગાવીને આપણે જાગતું રહેવું પડશે સાથે સાથે આ વિસ્તારમાંથી ગેનીબેનને સમર્થન આટવા આપવા માટે આજે બંને હાથ જોડીને જે સમર્થન આપ્યું છે એ માટે હું સાથે સાથે વિનંતી પણ કરું છું પણ સાથે સાથે અમે જે દોતાજ વિધાનસભામાંથી કોંગ્રેસ પરિવારને કાયમી માટે સમર્થન આપીએ છીએ એ જ રીતે આ વિસ્તારમાંથી પણ કોંગ્રેસના ઉમેદવારને ગેનીબેનને ફરીથી સમર્થન આપજો એવી વિનંતી કરું છું સાથે સાથે હું થોડું કહેવા માંગુ છું કે આ વિસ્તારમાંથી પણ બહુ જ ખખડી રહ્યા છે એ જ રીતે દોતા વિધાનસભામાંથી કોંતિભાઈ ખરાડી પણ ખખડે છે એ જ રીતે વડગામ માંથી જીગ્નેશ મેવાણી ખખડી રહ્યા છે એ લોકોને એ ખબર છે કે આ લોકો ક્યાંક ને ક્યાંક આપણને વધારે નડી રહ્યા છે એટલા માટે વિનંતી કરું છું કે આપ સૌએ હિંમત રાખીને છેલ્લા દિવસ સુધી એડી ચોટીનો જોર લગાવીને આપણા ખેતરમાં કોઈ ચોરી કરીને ના જાય એટલા માટે આપ સૌએ હિંમત રાખીને આ વખતે સૌથી વધારામાં વધારે વોટ કોંગ્રેસને મળે ગેનીબેનને મળે એવી વિનંતી કરીને મારી વાત પૂરી કરું છું જૈન જ ભારત